હેલો એવરીવન, કેમ છે? I hope તમે બધા મજામાં હશો અને ભગવાન માતાજી તમને ખૂબ બધામાં મજામાં રાખે અને તમને બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજે હું વ્લોગ શૂટ કરું છું કેમ કે આજનો દિવસ અમારા માટે, અમારા પરિવાર માટે, બધા માટે ખૂબ ખાસ દિવસ છે. કેમ કે મારા બ્રધરનો બર્થડે છે. જેમ કે હું તો છું એનાથી મોટી જ છું, પણ આજે એ અમારા બધા માટે એટલું કરે છે ને, એટલું કરે છે ને, અમારી હરેક વિશ પૂરી કરે છે જે અમે વિચારી બી ન હોય. અમે ખાલી જોઈ હોય મોબાઈલમાં કે આ છે, આ છે, આ છે, આ છે, તો એ બધી અમારી વિશ પૂરી કરેલી છે એને. તો આજે હું એનાથી મોટી હોવા છતાં ભાઈ એ એનો દરજ્જો મારા પાસે મોટાનો જ છે. હું એને ખૂબ મારા સન્માન રૂપથી જ જોઉં છું કે ભાઈ મારી બધી વિશ પૂરી થઈ, કે કોઈ એવી વસ્તુ નહીં બાકી રહી હોય કે મારી આજે આ ઈચ્છા નહીં પૂરી થઈ હોય, કે કોઈ બી વસ્તુમાં છે કે કંઈ જોવા માટે કોઈ ડ્રીમ્સ કોઈ બી આપણે જોયું હોય મોબાઈલમાં, તો બી મારા ભાઈ મારા શોખ પૂરા કર્યા છે અને હજી બી આગળ પૂરા કરે છે. અને બહુ જ એટલે બહુ મારા માટે સ્પેશિયલ આજનો દિવસ છે કે આજે મારા ભાઈનો બર્થડે છે. અને હર વખતે હું સેલિબ્રેટ નોર્મલ રીતથી જ કરું છું, પણ આજે અમે થોડોક થોડોક કહેવાય છે ને સમય જાય એટલે કંઈક થોડુંક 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 વધારતા જઈએ આપણે, એટલે એ પ્રમાણે આજે મેં સેલિબ્રેટ કર્યો છે. તમે પ્લીઝ મારો વ્લોગ જોજો અને પ્લીઝ મારા વ્લોગમાં સપોર્ટ કરજો. અને હું એવી ટ્રાય કરીશ કે તમને મારો આ વિડીયો ખૂબ ગમે અને અમે શું શું તૈયારી કરી છે અને પ્લાનિંગ કર્યું છે હું તમને બધું બતાવીશ. અને આજ મારા માટે બહુ ખાસ અને સ્પેશિયલ દિવસ છે, કેમ કે આખા વર્ષમાં મારો ભાઈ અમારી બધી ઈચ્છા પૂરી કરે, બધી વસ્તુ, કોઈ એવી વસ્તુ બાકી નથી કે આ ઈચ્છા નથી પૂરી કરી શકતો, બધી ઈચ્છા પૂરી કરે છે. તો હું એના માટે આટલું કંઈક કરું ને તો બી નોર્મલ કહેવાય કે ભાઈ આ એક નાનું એવું સેલિબ્રેશન કહેવાય, જેવું તો એટલું બધું એ અમને જેટલું રાખે છે ને એ પ્રમાણેમાં હાવ એટલું જ સેલિબ્રેશન કહેવાય. પણ મારા ભાઈ, આઈ લવ મારા ભાઈ. અને આ વ્લોગ શૂટ કરું છું તો પ્લીઝ તમે જોજો અને સાથ આપજો, સપોર્ટ આપજો. અને આજે જો મારા મમ્મીએ નવા કપડાં પહેર્યા છે, મેં બી પહેર્યા છે અને મિતને પહેરવાના બાકી છે.
મેં બી પહેર્યા છે નવા કપડાં.
ક્યારેક ક્યારેક વિડીયોમાં તમને દેખાય છે આ મિત, જો આ મિત એ તમને ક્યારેક ક્યારેક વિડીયોમાં બતાય છે. હું ને મારા મમ્મી તો હોય જ છીએ અને આ મારો નાનો ભાઈ છે મિત.
એ મારો નાનો,
એટલે હું તમને મારા ફેમિલી મેમ્બરને, અમારા ફ્રેન્ડ સર્કલ ગ્રુપને બી આજ તમને બધાને મળાવીશ. અને I hope કે તમને મારો વિડીયો ખૂબ ગમે. મારી એવી ઈચ્છા છે કે તમને ગમે અને તમે મારા વ્લોગ જોઈને ખૂબ સપોર્ટ આપો પ્લીઝ. અને આજ મારા માટે એટલો સ્પેશિયલ દિવસ છે ને, ખરેખર તમે માનશો નહીં, આજે હું બહુ ખુશ છું. અને મારી દુઆ એવી છે ભગવાનને કે મારા ભાઈના તમામ સપના છે ને બધા પૂરા થાય.
મારી માતા.
પૂરો થાય.
હું અમુક વસ્તુ જે એ મારા ભાઈની સામે જતાવી નથી શકતી, પણ એ આજ હું વિડીયો થ્રુ તમને કહું છું, કેમ કે તમે મારી ફેમિલી જ છો.
મારા ફોલોવર્સ, મારા સબસ્ક્રાઈબર, મારા વિડીયો જે જોવે છે એ મારી માટે ફેમિલી છે, મારા સપોર્ટર છો તમે, કે આજે હું તમને મારા દિલની વાત કરું છું. ખરેખર દિલથી દિલથી મારા બધા સપના સાકાર કરનારો મારો વીરાનો આજ બર્થડે છે. તો મારી એવી પ્રાર્થના છે કે ભગવાન માં ચામુંડામાં, મારા કુળદેવી માં ચામુંડામાં છે, તો એની તમામ વિશ પૂરી કરે ને તમામ ઈચ્છા પૂરી કરે ને તમામ સપના સાકાર કરે ને લાંબુ આયુષ્ય માતાજી આપે ને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી મારી વિશ છે. અને હું તમને બતાવું છું કે આજે અમે કઈ કેક લાવેલા છીએ. અને મેં બી આ કેક લાઈફમાં પહેલી વાર જોઈ છે કે મેં બી આટલી બધી કોઈ દિવસ મોંઘી ગિફ્ટ બી નથી લાવેલા.
કોઈ દિવસ લાવ્યા નથી.
ખરેખર માનશો ગાઈસ, થોડીક નાની એવી કેક લઈ આવતા, સેલિબ્રેશન કરતા અમે, એટલો બધો ખર્ચો વધારે ન કરતા અમે. પણ આજ થોડુંક મને એમ થયું કે થોડુંક કરવું એમ, બાકી હું થોડુંક બજેટમાંથી જ કરતી. એટલે હું આજ તમને કેક બતાવું કેવી કેક અમે લાવેલા છીએ, તમે જુઓ.
મારા ભાઈને તો ખબર જ નથી.
મારા ભાઈને આજ ખબર નથી. અમે બધા પ્લાન કર્યો છે કે બધા ફ્રેન્ડ સર્કલ લોકો મળીને કે ભાઈ ભાઈને ખબર નથી, અમે કેકનું અરેન્જમેન્ટ કરી નાખ્યું. મેં એક ભાઈ માટે વોચ બી લીધી છે, એ બી હું તમને બતાવીશ. અને બીજું કે બધા લોકો ફ્રેન્ડ સર્કલ લોકો આવશે અને સેલિબ્રેટ થશે બર્થડે, અને એને બૂમ સરપ્રાઈઝ આપશું અમે. તો હું તમને કેક બતાવી દઉં કે અમે કેક કેવી લીધી છે. I hope તમને બી ગમે, સારી છે.
સારી છે.
મને જરા પ્લીઝ કોઈનું કમેન્ટ આવતું નથી, તો પ્લીઝ મારા વિડીયો જોઈજો તો મારે કમેન્ટ આપજો. મને બી લાગે કે મારા ક્રિએટર્સને, મારા ફોલોવર્સને મારો વિડીયો પસંદ આવે છે કે નથી આવતો. પ્લીઝ મને કહો તો મને આઈડિયા આવશે. અને કદાચ મારા વિડીયોમાં કંઈ મિસ્ટેક થતી હોય તો બી અમને કહેજો કે ભાઈ, તો હું એવી રીતના સારા બનાવવાની કોશિશ કરીશ. I hope તમને મારા બધા વિડીયો ગમે. તો તમને કેક બતાવો.
એવી અમારી શુભ ઈચ્છાઓ.